કીર્તિ પટેલના મૃગીકુંડમાં સ્નાન બાદ મુશ્કેલીમાં વધારો થયો. જી હા, વેરાવળના ભાલકાના મહંત એમણે પોલીસ ફરિયાદ નોંધાવી. જૂનાગઢના ભવનાથ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી. મહામંડલેશ્વર સ્વામી બજરંગદાસજી ઉદાસીનના આ સવાલ કે કીર્તિ પટેલને કોણે બોલાવી, ભગવા કપડાં કોણે આપ્યા, સાધુ સંતોને વીઆઈપી પાસ ન મળ્યા તો કીર્તિ કેવી રીતે ત્યાં પહોંચી ગઈ, સૌથી મોટો સવાલ. જયેશ, આ ભવનાથ મેળામાં જે પ્રકારે પહોંચ્યા હતા, જે કવરેજ Gujarat First પર સતત બતાવવામાં આવ્યું, આપે જોયું હશે કે તંત્ર દ્વારા ખૂબ જ સરસ વ્યવસ્થા કરવામાં આવી હતી.
બિલકુલ. હમ
લોકોને ત્યાં કહી શકાય કે એક વીઆઈપી કલ્ચર નાબૂદ કરવા માટે પણ એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું, પરંતુ તેવામાં એક સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર સંતો મહંતોની વચ્ચે પહોંચી ગઈ, ડૂબકી લગાવી અને સમગ્ર વિવાદ સામે આવ્યો.
ભાવિકા, જે આખો ઘટનાક્રમ સામે આવ્યો, જ્યારે આખી શરૂઆત થઈ ઘટનાક્રમની, કીર્તિ પટેલ રવેડીમાં આવ્યા, ત્યાં સાધુ સંતોની સાથે તેઓ જોવા મળ્યા રવેડીના રસ્તાઓ પર. ત્યાં સુધી લોકોએ નજરઅંદાજ કર્યું હતું, પરંતુ આખી ઘટના એ મોટું સ્વરૂપ ત્યારે ધારણ કર્યું જ્યારે કીર્તિ પટેલ મૃગીકુંડમાં જાય છે અને સાધુ સંતોની સાથે સ્નાન કરે છે. જો કે ત્યારે પોલીસ દ્વારા એમને બહાર પણ કરવામાં આવ્યા અને પોલીસે જ્યારે એમને બહાર કર્યા ત્યારે પોલીસ સાથે એમણે ખરાબ રીતે વર્તન કર્યું અને ત્યારબાદ ખૂબ ટીવી સમાચારોમાં આ મુદ્દો ખૂબ ગરમાયો, ચર્ચાનો વિષય બન્યો અને ત્યારબાદ પોલીસ ફરિયાદની પણ વાત આવી કે આખી ઘટનામાં પોલીસ ફરિયાદ કોણ કરશે. છેવટે પોલીસે પોતે ફરિયાદી બનવું પડ્યું. પોલીસ સાથે ફરજમાં રૂકાવટનો ગુનો પણ દાખલ કરવામાં આવ્યો અને ત્યારબાદ પોલીસે ગુનો દાખલ કર્યો. અને અત્યારે જે માહિતી આપણને મળી રહી છે અને જે મુદ્દા ઉપર આપણે ચર્ચા કરી રહ્યા છીએ કે વધુ એક મહંતે કીર્તિ પટેલ પર ગુનો દાખલ કર્યો છે અને એમને આક્ષેપ પણ લગાવ્યા છે કે જ્યારે સામાન્ય લોકોને અંદર એન્ટ્રી નહોતી તો જે ઇન્ફ્લુએન્સર છે કીર્તિ પટેલ એ અંદર કેવી રીતે પહોંચ્યા, સવાલ નંબર એક છે. બીજો સવાલ નંબર એ છે કે ભગવા કપડાં પહેરીને સાધુ સાધ્વી જેવા એક વેશ ધારણ કરી અને કેવી રીતે તેઓ મૃગીકુંડ સુધી પહોંચ્યા. તો આ બધા સવાલો ઘણા બધા છે, કારણ કે સાધુ સંતોએ પણ આ મામલે અનેક નિવેદનો આપ્યા હતા જૂનાગઢથી કે ભાઈ આ વસ્તુ ખોટી છે, સંસારી તરીકે સંસારી તરીકે તેઓ મૃગીકુંડમાં સ્નાન ન કરી શકે.
બિલકુલ.
પણ હાલ જે મામલો સામે આવ્યો છે તેમાં પણ જે સાધુ સ્વામીજી છે એમણે ફરિયાદ નોંધાવી છે, એમણે પણ મીડિયા સામે પ્રતિક્રિયા આપી છે. આવો સાંભળીએ એમણે શું કહ્યું છે.
જે જુનાગઢમાં તારીખ પંદરના રોજ ભગવા વસ્ત્ર પહેરીને કીર્તિ પટેલ શાહી સ્નાનમાં ઘૂસી ગઈ નાગા બાવાને વચ્ચે. એને એ એમ કહે છે કીર્તિ કે હું બધાને જોઈ લઈશ. વિડીયોમાં મેં સાંભળ્યું, મેં હરુભરું એને ઓળખતો પણ નથી. એટલે આ વિડીયા મેં જોયા બધા. હવે આ કીર્તિ પટેલને ઉતારો કોની આવે પણ રોકી કોની, આ મારો પ્રશ્ન છે સરકારશ્રીને. અને જુનાગઢ જિલ્લા કલેક્ટર એસપીની મેં રજૂઆત કરેલી છે આ બાબતમાં.
કે હું ફરિયાદી બનું છું. જુનાગઢના સાધુ આગળ ન આવે કંઈ નહીં, ક્યાંય પણ ગુજરાત પણ હું આગળ આવીશ.
મારા સહયોગી ચેતન મારી સાથે ફોન લાઈન પર જોડાયા છે. ચેતન, આ ફરિયાદ ક્યારે નોંધાવવામાં આવી છે મહંતશ્રી દ્વારા?
જે વાત કરવામાં આવે તો જે ઉદાસીની આશ્રમ ભાલકા છે તેમના મહંત છે બજરંગદાસ બાપુ, તેના દ્વારા આજે સવારના આ ફરિયાદ આપવામાં આવી છે અને તેમનું કહેવું છે કે મારે બીજા કોઈ હારે કોઈ નથી, પણ જે આ કીર્તિ પટેલ છે તે મુરગી કુંડ લગી કઈ રીતે પહોંચ્યા તેનો મને જવાબ જોઈએ છે, તેવી ફરિયાદ તેમને જુનાગઢ એસપીને આપેલી છે તેવું તેમને પોતે જણાવેલું છે.
આજે ફરિયાદ નોંધાવવામાં આવી છે ચેતન, એમાં કઈ કઈ બાબતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, આપ વધુ જાણકારી આપી શકશો?
જે ખાસ કરીને જે બાપુના જણાવ્યા મુજબ જે ફરિયાદની અંદર તેમનો એક જ મુદ્દો છે કે જે સાધુ સંતો માટે જે પવિત્ર કુંડ મુરગી કુંડ કહેવામાં આવે છે તેમની અંદર સાધુ સંતો સ્નાન કરતા હોય છે, ત્યારે ભગવા વેશમાં આવી અને મુરગી કુંડ લગી કઈ રીતે પહોંચી કીર્તિ પટેલ તે મહત્વનું રહ્યું હતું. ત્યારબાદ તેમને એ પણ સવાલ કર્યો હતો કે મુરગી કુંડ સુધી પહોંચાડવામાં કોણ કોણ તેમની સાથે હતા તે પણ એને જુનાગઢ એસપીને પૂછ્યું હતું. આ અનેક આવી બાબતોએ જુનાગઢ એસપીને તેમને ફરિયાદ આપી ત્યારે આવા અનેક સવાલો કર્યા હતા બાપુએ.
જી, ખૂબ ખૂબ આભાર ચેતન માહિતી આપવા માટે. મારા સહયોગી ચેતન જાણકારી આપી રહ્યા હતા અને કીર્તિ પટેલ સામે ભવનાથ પોલીસ સ્ટેશનમાં વધુ એક ફરિયાદ નોંધાઈ છે. બજરંગદાસજી મહારાજે આ ફરિયાદ નોંધાવી છે અને એમણે ફરિયાદમાં એ બાબતોનો ખાસ કરીને ઉલ્લેખ કરાવડાવ્યો છે કે social media influencer Kirti Patel કેવી રીતે મૃગીકુંડ સુધી પહોંચ્યા, કોનું એમને સમર્થન હતું, કોના દ્વારા એમને બોલાવવામાં આવ્યા હતા. મહંતશ્રીએ એવો પણ આરોપ લગાવ્યો છે કે જ્યારે સાધુ મહંતોને વીવીઆઈપી પાસ નહોતા મળ્યા, અંદર જવાની તકલીફ પડી રહી હતી અને એ સમય દરમિયાન કીર્તિ પટેલને કોનો સપોર્ટ હતો અને કોના સપોર્ટથી તેઓ આ રવેડીમાં પહોંચ્યા અને મૃગીકુંડમાં સ્નાન કર્યું. જોકે આ અગાઉ જૂનાગઢના જ કેટલાક મહંતો દ્વારા મીડિયા સમક્ષ નિવેદન પણ આપવામાં આવ્યું હતું અને એમના દ્વારા પણ નારાજગી વ્યક્ત કરવામાં આવી હતી. અને જ્યારે સાધુ મહંતોએ સમગ્ર મામલે નારાજગી વ્યક્ત કરી ત્યારબાદ ભવનાથ પોલીસ સ્ટેશનમાં પોલીસે પોતે ફરિયાદી બની અને ગુનો દાખલ કર્યો હતો. ત્યારે વધુ એક ગુનો જે મહંત શ્રી છે એમના દ્વારા દાખલ કરાવવામાં આવ્યો છે કે કેવી રીતે કીર્તિ પટેલ મૃગીકુંડમાં પહોંચ્યા અને કેવી રીતે તેમણે સ્નાન કર્યું. જો કે જ્યારે આખો ઘટનાક્રમ બન્યો ત્યારે મૃગીકુંડમાંથી કીર્તિ પટેલને પોલીસ દ્વારા બહાર પણ કરવામાં આવ્યા હતા, પરંતુ પોલીસ સાથે ગેરવર્તન તેમના દ્વારા કરવામાં આવ્યું હતું અને સોશિયલ મીડિયામાં આ વિડીયો પણ વાયરલ છે.
બિલકુલ બિલકુલ, પોલીસે તો ખુદ ફરિયાદી બનીને ફરિયાદ દાખલ કરી છે, પરંતુ બીજી એક ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને સવાલ ફક્ત અહીં એ જ થઈ રહ્યો છે કે મૃગીકુંડમાં સંસારી સ્નાન ન કરી શકે, ત્યારે સાધુ સંતો મહંતો જ્યારે મૃગીકુંડમાં સ્નાન કરવા માટે પહોંચ્યા ત્યારે કીર્તિ પટેલ ત્યાં સુધી કેવી રીતે પહોંચી, કોની મદદથી ત્યાં પહોંચી હતી? આ તમામ બાબતો કહી શકાય તે મુદ્દે પણ સવાલ ઉઠી રહ્યા છે અને બજરંગદાસ બાપુએ આ જ સવાલ ઉઠાવ્યો છે કે મૃગીકુંડ સુધી કીર્તિ પટેલને કોના દ્વારા પહોંચાડવામાં આવી હતી, કોણે સાથ આપ્યો હતો?
બિલકુલ.
વીઆઈપી પાસ પણ તેમના સુધી નહોતા પહોંચ્યા, સાધુ સંતો હતા તેમના સુધી પણ નહોતા પહોંચી શક્યા, કારણ કે વીઆઈપી કલ્ચર નાબૂદ કરવામાં આવ્યું હતું.
બીજો સવાલ એ પણ બીજો સવાલ એ પણ છે ભાવિકા કે એમની સાથે એક મહિલા અધિકારી પણ મૃગીકુંડમાં સ્નાન કરવા માટે પહોંચ્યા હતા અને એ મુદ્દો પણ ખૂબ ચર્ચાનો વિષય બન્યો હતો.
જી બિલકુલ
કેટલાક લોકોએ જ્યારે અમે એમણે પૂછ્યું કે આ આમાં હકીકત શું છે, ખરેખર આમાં કોણ સ્નાન કરી શકે, કોણ ન કરી શકે, ત્યારે કેટલાક લોકોના બંને તરફના મત મતાંતર સામે આવ્યા હતા. કેટલાક લોકોએ એવું કહ્યું કે જ્યારે સાધુ સંતોનું શાહી સ્નાન ચાલતું હોય ત્યારે સંસારી લોકો સ્નાન ન કરી શકે, તો કેટલાક લોકોએ એવું પણ કહ્યું કે સંસારી લોકો મૃગીકુંડમાં સ્નાન નથી કરી શકતા. જો કે સમગ્ર મામલે તપાસ પણ કરવામાં આવી રહી છે અને પોલીસ ફરિયાદ પણ થઈ છે. ભાવિકા.
બિલકુલ, સનાતનની પરંપરા તૂટી હોવાનું સાધુ મહંતોનું કહેવું છે અને તેમની આસ્થાને ઠેસ પહોંચી છે ત્યારે બજરંગદાસ બાપુ સામે આવ્યા અને ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આજના મુદ્દામાં ખાસ કરીને વાત હતી કે જનતાના સેવક જે ભાન ભૂલીને બેઠા છે, કોઈક દાદાગીરી કરી રહ્યું છે, પોતાને કાઉન્સિલર બતાવી રહ્યું છે, તો ક્યાંક જેમના પતિ છે તે ગેરકાયદે બાંધકામ ઊભું કરી દે છે, પરંતુ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી, નિયમો ક્યાંક નેવે મૂકી દેવામાં આવ્યા. અને પછી મુદ્દો રહ્યો કીર્તિ પટેલનો અને ખાસ કરીને કીર્તિ પટેલની સામે હવે કેવી કાર્યવાહી કરાશે તે પણ આગામી સમયમાં જોવું રહ્યું. ભરૂચમાં પણ આંતરિક વિવાદ સામે આવ્યો હતો, કોંગ્રેસનો સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા જેમણે ઉઠાવ્યો હતો અવાજ કોંગ્રેસની સામે જ, ત્યારે તમામ બાબતો પર ચર્ચા કરવામાં આવી. હાલ મુદ્દામાં બસ આટલું, મને આપશો રજા, નમસ્કાર.